હું પૈસાદાર ક્યારે બનીશ? તો તમારે ચોક્કસ તારીખ લખવાની છે, ચૌદ ઓક્ટોબર બે હજાર પચાસ ચોક્કસ તારીખ લખવાની છે. જ્યારે તમે લખશો, મારી આની મારી પેલી પણ કાર છે, મારી સ્વિફ્ટ ડિઝાયર છે, એમ એમાં ત્રણ વર્ષ પહેલાં મેં લખેલું ને મહાવીર પરમારને પણ કીધેલું કે ચૌદ ઓક્ટોબર બે હજાર સોળ પહેલાં મારે સ્વિફ્ટ ડિઝાયર લેવાની છે. મેં માર્ચમાં વાત કરેલી, મેં લીધેલી. આ કાર પણ મેં કીધું કે ચૌદ ઓક્ટોબર બે હજાર દસ બે હજાર બાવીસ પહેલાં લેવાની છે. મેં અગિયાર ઓક્ટોબરે લીધી. જ્યારે તમે લખો છો ત્યારે એ બનવાની શક્યતા વહેલી બની જાય છે. પણ એના માટે બહુ મહેનત કરવી પડે છે, બહુ મહેનત કરવી પડે છે. આ તો વાથી છે ભાઈ. મારો મહિનાનો ખર્ચ બાર હજાર છે, આનો વીસ હજાર ખર્ચો છે, ઇન્સ્યોરન્સ આનું પચીસ હજાર આવે છે. અઘરું કામ છે આ. પણ અઘરા કામ કરવા માટે આજે જે હું આજે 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 ગાડી હું બાઇક લઈને આવી શકું, પણ હું એટલા માટે આવ્યો કે તમને એમ લાગે કે એક ગરીબનો છોકરો પણ પૈસાદાર બની શકે, ગરીબનો છોકરો પણ કરોડપતિ બની શકે, ગરીબનો છોકરો જેને બોલતા ના આવડતું હોય એ છોકરો પણ મહાન બની શકે. એટલે કાર લઈને આવ્યો છું. કારની કંઈ જરૂર નથી, આ ભપકો નથી, પણ તમને એક પ્રેરણા મળે જીવનમાં. તમારા મનમાં જે લઘુતા ગ્રંથિ પેદા થાય કે હું હું ગરીબ મા બાપનો દીકરો છું, મારા માતા પિતા ગરીબ છે એટલે હું નહીં કરી શકું, એ ભાવના તોડવા માટે હું કાર લઈને આવ્યો છું. નકર તો મહાવીર સાહેબને ખબર છે હું સ્કૂટીમાં જ ફરું છું. સોનું ખવાતું નથી, ગાડી ખવાતી નથી, ખવાય તો શાક રોટલી ડ્રાયફ્રૂટ ખવાય છે, પણ જીવવા માટે ઘણું જ સહન કરવું પડે છે મિત્રો. તો મારી આજ વાત પૂરી કરું છું. હું દિવ્ય ચેતનાને પ્રાર્થના કરું છું કે તમે જે ઝંખો છો એ સપના તમારા પૂરા થાય, તમારા માતા પિતાના સપના પૂરા થાય, તમે સમાજ અને દેશ માટે એક નામ રોશન કરો, તમારી તમામ ઈચ્છાઓ પૂરી થાય એવી હું દિવ્ય ચેતનાને પ્રાર્થના કરું છું. સાહેબે મને અહીંયા બોલાવ્યો અને તમે મને સાંભળો, બધા આપનો પણ આભાર. આજે કોણ સાંભળે છે, તમે ધ્યાનથી સાંભળો છો તો આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. છેલ્લે એક પુસ્તકનું રેફરન્સ આપું છું, સાયન્સ ઓફ ગેટિંગ રીચ, ઓગણીસો નવમાં બહાર પડેલું છે. માં thank you શબ્દ, ગ્રેટિટ્યુડ શબ્દ ચાલીસ વખત વપરાણો છે. જ્યારે તમે આભાર માનો છો કોઈ પણ વસ્તુનો, વ્યક્તિનો, ત્યારે તમે જે ઈચ્છો છો એ મળવાની સંભાવનાઓ વધી જાય છે. તે વારંવાર thank you બોલો, કમસે કમ ચાલીસ વખત દિવસમાં thank you. કોઈ પેન આપે તો thank you, કોઈ લિફ્ટ આપે તો thank you, પ્રવચન આપે તો thank you. અને એ તમને thank you શબ્દ ક્યાંનો ક્યાં લઈ જશે. મહાવીર પરમાર સાહેબે એના આપણા બિઝનેસમાં જેવો સમય ફાળવ્યો, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આ વ્યક્તિ દેખાય છે સામાન્ય, એ વ્યક્તિ સામાન્ય વ્યક્તિ નથી. લાખો લોકોના જીવનમાં અજવાળા પાથરે છે. માંડવીની બાજુમાં એક બહુ મોટું સેન્ટર બની રહ્યું છે, સ્પિરિચ્યુઅલ સેન્ટર. કદાચ દસ વર્ષ પછી તમને નકશામાં દેખાશે, એમની એમના એમના નકશામાં બરાબર ફિટ થઈ ગયું છે.
મહાવીર પરમારના નકશામાં બરાબર ફિટ થઈ ગયું છે કે દસ વર્ષ પછીનું કે કુનડી ગામ છે એ કેવું હશે. કુનડી ગામ નામ સાંભળ્યું હતું માંડવીની બાજુમાં એક મોટું આશ્રમ નિર્માણ થઈ રહ્યું છે સમર્પણના દાન દ્વારા. એમના હેડ છે, હું સિમ્પલ દેખાય છે. તો તમારી તમામ ઈચ્છાઓ પૂરી થાય એવી દિવ્ય ચેતનાની પ્રાર્થના સાથે વિરમું છું. Thank you, thank you very much.